નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
સરકાર દ્વારા શ્રમિકોના કામ કરવાના કલાકો વધારીને 12 કલાક કરવામાં આવતા આપ શ્રમિક વિકાસ સંગઠન સેલ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. સરકાર શ્રમિકોનું શોષણ બંધ કરે, 12 કલાક કામનો નિર્ણય પાછો લે, આપ શ્રમિક વિકાસ સંગઠન દ્વારા માંગ કરવામાં આવી. સરકાર ફક્ત મોટી મોટી કંપનીઓને ખુશ કરવા માટે આ કાયદો લાવી રહી હોવાનું લાગી રહ્યું છે તેવું આપ શ્રમિક વિકાસ સંગઠન પાર્ટી દ્વારા પણ જણાવવામાં આવ્યું. અરવિંદ કેજરીવાલજીએ દિલ્હીમાં સરકાર હતી ત્યારે લઘુત્તમ વેતન વધારીને 21,000 કર્યું હતું, તો ગુજરાતમાં પણ આ પ્રમાણે લઘુત્તમ વેતનમાં વધારો કરવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી હતી. ભાજપ સરકારે થોડા દિવસ અગાઉ શ્રમિક વિરોધી નિર્ણય લીધો હતો. ભાજપ સરકારે નિર્ણય કર્યો છે કે શ્રમિકનું કામ કરવાના કલાક 8થી 9 હતા, પરંતુ હવે ભાજપ સરકારે શ્રમિકોના કામ કરવાનો કલાકો વધારીને 12 કલાક કરી નાખ્યા છે. આ મુદ્દા પર આમ આદમી પાર્ટીના શ્રમિક વિકાસ અમદાવાદ શહેર સંગઠન દ્વારા અમદાવાદ ખાતે ધરણા પ્રદર્શન કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં શ્રમિક વિકાસ અમદાવાદ શહેર સંગઠન પ્રમુખ હરિભુવન પાંડે, શ્રમિક સંગઠન મહામંત્રી ધીરજ મકવાણા, પ્રવક્તા નરેન્દ્રકુમાર પાંડે, સંગઠન મંત્રી મુકેશ પરમાર, મનુ મિશ્રા, શ્રમિક સંગઠન ઉપપ્રમુખ પરમવીરસિંહ સંધુ, અશોક રાજપૂત, બિપિન પરમાર, પ્રવીણચંદ્ર મકવાણા, સુરેશભાઈ સોનારા, યોગેશભાઈ રાઠોડ, જયેશભાઈ રાઠોડ, અશોકભાઈ રાઠોડ, વિશાલભાઈ શ્રીમાળી એ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને તેમના દ્વારા જે આ નિર્ણય લેવામાં આવ્યો છે તેને જોરદાર વિરોધ કર્યો અને તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ જે નિર્ણય છે તે જે મોટી મોટી કંપનીઓ છે તેને ફાયદો કરાવવામાં અને માનવ હિતના નુકસાન માટે છે.